કરો.
નમસ્કાર મિત્રો, હું જય વસાવડા અને એક સરસ મજાના સમાચાર મને મળ્યા. બનાસ ડેરીના આદ્ય સ્થાપક ગણાય અને બનાસકાંઠા વિસ્તારમાં જેમનું ખૂબ નામ છે એવા ગલબા કાકા, એમના પૌત્રી, એટલે કે જેમના લોહીની અંદર જ સેવા ભળેલી છે, લોકોનું કામ કરવાનું અને કર્મનિષ્ઠા ભળેલી છે, એવા રેખાબેન ચૌધરીને આ વખતે બનાસકાંઠામાંથી ભારતીય જનતા પક્ષની સંસદની ચૂંટણીની ટિકિટ મળેલી છે. તો કેટલાક પારિવારિક મિત્રોનો નાતો એ રીતે મને ખ્યાલ છે, હું ઓળખું છું, તો મારી શુભકામનાઓના વિડીયો એ સાથે રેખાબેન માટે મોકલું છું. રેખાબેનનો એક વિશિષ્ટ લાક્ષણિકતા મને એ પણ લાગી કે એન્જિનિયરિંગ કોલેજની અંદર બે દસકાથી અધ્યાપક છે. હવે બે દસકા પહેલાં તો એવી પરિસ્થિતિ હતી કે આખા ભારતની અંદર એન્જિનિયરિંગમાં સ્ત્રીઓ જતી નહીં, તો એમાં પણ એન્જિનિયર થઈને અધ્યાપક એન્જિનિયરિંગ કોલેજની અંદર, એટલે સાયન્સના અને એક એક્સપર્ટ કહી શકાય એવા શિક્ષિત નારી, અને બનાસકાંઠાના ઇતિહાસમાં ક્યારેય કોઈ સ્ત્રી.